પાદરાના ગવાસદ ગામ સીમમાં વિદેશી દારૂના જથ્થાનું કટિંગ ચાલુ હતું અને વડોદરા ગ્રામ્ય LCBએ રેડ કરી લાખો રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પાદરા ગવાસદ ગામ સીમ ડબકા બંકા હાઉસ પાછળ કેનલ તરફ જવાના કાચા રસ્તા ખેતરના શેડા પર બે સ્વિફ્ટ કારમાં ચારથી પાંચ ઈસમો ભારતીય બનાવટના વિદેશી દારૂનું કટિંગ કરી રહ્યા હતા. એલસીબી ટીમને દૂરથી જોતા દારૂની પેટીઓ ભરનાર ઈસમો અંધારાનો લાભ લઈ ઝાડી ઝાંખરાઓ તરફ નાસી છૂટ્યા હતા. એલસીબી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો સહિત બે સ્વિફ્ટ કાર, મોબાઈલ મળી કુલ ચૌદ લાખ છાસઠ હજાર છસોનો મુદ્દામાલ ઝડપી પાડી નાસી છૂટેલા અજાણ્યા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.